નસવાડીમાં પાણી પુરવઠા યોજનામાં કામગીરી કરતા રોજમદારોનું પગારને લઈને એજન્સી દ્વારા શોષણ કરવામાં આવતું હોવાના આક્ષેપો સાથે મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. નસવાડી એકસો પચીસ ગ્રામ જૂથમાં પાણી પુરવઠા યોજનાની કામગીરી આમ તો એંસીથી વધુ રોજમદારોથી કરવાની હોય છે, પરંતુ તેની સામે અડધા કામદારો રાખી એજન્સી પાણી પુરવઠાને લગતી કામગીરી કરાવી રોજમદારોનું શોષણ કરે છે અને કરોડો રૂપિયાના ટેન્ડરમાં પાણી પુરવઠાના અધિકારીઓ ભાગીદાર બની કામગીરી કરાવી રહ્યા હોવાના રોજમદારોએ આક્ષેપ કર્યા છે. ત્યારે આજે રોજમદારોએ નસવાડી મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આ યોજનાના બિલ તેમજ અન્ય કામગીરીને લઈને તપાસ કરાય તો કરોડો રૂપિયાનું પાણી પુરવઠા યોજના લક્ષી કૌભાંડ બહાર આવે તેવી રજૂઆત કરાઈ છે.
અમારા પગાર દ્વારા જે તે એજન્સીનું શોષણ કરવામાં આવી રહ્યું છે, એના દ્વારા અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આવેલું છે. એમાં એવું છે કે એજન્સી દ્વારા અમારા ખાતામાં, ગવર્મેન્ટ દ્વારા અમારા ખાતામાં તેર હજાર ને એકસો ને એકાણું રૂપિયા ભરવામાં આવે છે. એ એજન્સી દ્વારા અમારા પિસ્તાલીસો રૂપિયા જેવા પાછા રિટર્ન લેવામાં આવી રહ્યા છે. એ બાબતનું શોષણ અમારા બધા કર્મચારી કર્યો કરોનો કરે છે. એ બાબતે અમે નસવાડી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા.
કોણ આવે છે પૈસા લેવા? કોણ આવે?
એજન્સી એજન્સી જ આવે છે, એજન્સી દ્વારા માણસો આવે છે લેવામાં.
એટલે કેટલા રૂપિયા લે છે
પિસ્તાલીસો રૂપિયા જેવા પાછા લઈ જાય છે.
દરેક પાસે?
ના, એ તો અલગ અલગ ફિગરમાં છે. કોકના સાત બી લઈ જાય છે, કોઈના છ બી લઈ જાય છે, કોઈના ત્રણ બી લઈ જાય છે. એવી રીતના એજન્સી દ્વારા પરત પૈસા લઈ જવા લઈ જાય છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ એ છે કે જે સરકારના ધારાધોરણો મુજબ જે અમારા બેંક એકાઉન્ટમાં પૈસા ભરે છે એ અમારા પૂરેપૂરા મળવા જોઈએ.
મોદલા ઝોન પર કામ કરું છે. મારો પગાર તેર હજાર ને એકસો છેતાલીસ રૂપિયા પડે છે. એના અંદરથી એજન્સી દ્વારા નક્કી કરેલો માણસ ચાર હજાર રૂપિયા રિફંડ લઈ જાય છે. જે અમારો પગાર પૂરેપૂરો એકાઉન્ટમાં મળે છે એ અમને પૂરેપૂરો મળવું જોઈએ.
તો તમે શું વિરોધ નથી કરતા?
વિરોધ કર્યો હતો તો તમને કાઢી મેકશું એવું વાતો કરે છે કે તમારે નોકરી કરવું જ કરો ને તો બીજા માણસો લાવીને મૂકી દઈશું.
કેટલા સમયથી આવું ચાલે છે?
કે આ માર્ચ મહિનાની અંદર નવું ટેન્ડર પડ્યું ત્યારથી.
એટલે બે હજાર ચોવીસથી દરેક કર્મચારીઓ.
હા, દરમ કર્મચારી કોઈના ત્રણ હજાર લઈ લે છે, કોઈના સાત હજાર લઈ લે છે, કોઈના ચાર હજાર લે છે, કોઈના પિસ્તાલીસો રૂપિયા લઈ જાય છે. એ રીતે પરત લઈ જાય છે એજન્સી દ્વારા નક્કી કરેલા માણસ.
આજ રોજ નસવાડી મામલતદાર કચેરીની અંદર નસવાડીમાં પાણી પુરવઠા વિભાગમાં કામ કરતા નીચેના કર્મચારીઓ જે પોતાની માંગ લઈને આવેદનપત્ર લઈને અમે આપ્યું અને એમની જે માંગ છે કે સરકાર દ્વારા જે તેર હજાર એકસો એકાણું રૂપિયા એમને પગાર ચૂકવવામાં આવે છે અને એ પગાર એમના ખાતામાં સંપૂર્ણ રીતે જમા થઈ જાય છે, પણ એજન્સી વચ્ચે એજન્સી આવીને એમાંથી એમનો પિસ્તાલીસો રૂપિયા પગાર પગારમાંથી પિસ્તાલીસો રૂપિયા વસૂલ કરી જાય છે, પાછા લઈ લે છે. એ ખરેખર એક જાતનો અમારા આદિવાસી વિસ્તારના કર્મચારીઓ પર શોષણ થઈ રહ્યું છે. એ શોષણ ના થવું જોઈએ. સરકારે પૂરેપૂરો પગાર આપે છે તો એમનો પૂરેપૂરો પગારનો હક છે, અધિકાર છે. એ અધિકાર એજન્સી છીનવી રહી છે, એ બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે. અને હવે પછીથી જો આ કર્મચારીઓ સાથે આવું શોષણ થાય અને એમના એટીએમ અને એમના પાસબુક પણ એજન્સીના માણસોએ એમની પાસે રાખે છે, તો આટલા બધા કર્મચારીઓના એટીએમને પાસબુક કર્મ એમના પાછા એમને આપી દેવામાં આવે અને આ આદિવાસી વિસ્તારમાં નોકરી કરતા કર્મચારીઓનું શોષણ બંધ કરી દેવામાં આવે એવી માંગ સાથે તો સ્થાનિક અહીંના જે પ્રશાસન છે અને રાજકીય નેતાઓ, ખરેખર રાજકીય નેતાઓને એટલું ધ્યાન આપવું જોઈએ કે આદિવાસી વિસ્તારની અંદર સરકારનો આટલો મોટો પ્રોજેક્ટ ચાલતો હોય અને એ પ્રોજેક્ટની અંદર આમને આપણા આદિવાસી પટ્ટાના કર્મચારીઓ જો નોકરી કરતા હોય અને એમાં બાર તેર તેર હજારને એકસો એકાણું જેટલી રકમમાં એમને પગાર મળતો હોય અને એ એટલી રકમમાં પણ એનું શોષણ થતું હોય તો એના સ્થાનિક આપણા રાજકીય નેતાઓએ આને ધ્યાન આપવું જોઈએ કે સરકારને ક્યાંક ને ક્યાંક આ નીચું દેખાડવાનું કે ખોટું દેખાવાની સંભાવના દેખાઈ રહી છે. તો આવનાર સમયમાં સરકારને ખોટા ખોટે ખોટા આક્ષેપો લાગે કરતાં આજના જે કર્મચારીઓને જે ગવર્મેન્ટ ખરેખર તેર હજારને એકસો એકાણું રૂપિયા આપે છે તો એ તેર હજાર એકસો એકાણું રૂપિયા આપવા માટે આ અહીંના નસવાડી અને છોટાઉદેપુરના રાજકીય આગેવાનો આમાં સહભાગી બને અને અમારા અમારા આદિવાસી વિસ્તારના કર્મચારીઓને સંપૂર્ણપણે એમનો પગાર મળે એવી અપેક્ષા સાથે અમે આવેદનપત્ર આપ્યું. જય હિન્દ, જય ભારત, જય જોહાર.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.